નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
બે દિવસના વિરામ બાદ આમોદમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી. ભારે ઉકળાટ અને ગરમી બાદ આજે વરસાદ ધબધબાટી બોલાવી વાતાવરણમાં પલટો લાવી દીધો હતો. સવારથી બપોર સુધી વાદળ છવાયું વાતાવરણ રહેતા આજે બપોર બાદ ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. આમોદ બજાર બન્યું જલમગ્ન. ઠેર ઠેર ઘૂંટણસમા પાણી ભરાયા તો ક્યાંક દુકાનોના ઓટલા સુધી પાણી પહોંચ્યું. વરસાદી પાણીમાં નાના નાના ભૂલકા વરસાદની મજા લેતા જોવા મળ્યા. ગાડીઓના ટાયર મુખ્ય બજારમાં ડૂબી જાય તેટલું પાણી આમોદના મુખ્ય બજારમાં વહેતું થયું હતું. આમોદ નગર સહિત ગ્રામ્ય વિસ્તાર પણ બન્યો જલમગ્ન. ઠેર ઠેર ખેતરો પણ બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. આમોદ તાલુકાના અનેક વિસ્તારમાં અને અનેક ગામડાઓમાં આજુબાજુ વિસ્તારમાં પાણી ભરાયા તેમ વરસાદ વરસી રહ્યો હતો. ખેડૂતોના કપાસ અને તુવેર જેવા વાવણીના સમયે જ ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. આમોદ નગર સહિત આજે દિવસ દરમિયાન પણ થોડી થોડી વારના અંતરે વરસાદી ઝાપટા પડતા ઠેર ઠેર પાણી જોવા મળ્યું. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.